બે સપ્ટેમ્બર ઓગણીસો ચોરાણુંના રોજ હરિતા કૌર દેઓલે ભારતીય વાયુસેનામાં પાયલોટ તરીકે પ્રથમ વખત ઉડાન ભરી હતી. હરિતા દેઓલ ભારતીય વાયુસેનામાં પ્રથમ મહિલા પાયલટ હતી. તેમનો જન્મ પંજાબના શીખ પરિવારમાં થયો. તે બાળપણથી જ સાહસિક અને મહત્વાકાંક્ષી હતી અને વિમાન ઉડાવવાનું તેનું સ્વપ્ન હતું. ભારતીય વાયુસેનામાં જોડાયા બાદ હરિતાએ પાયલટ બનવા માટે સખત તાલીમ લીધી હતી. તેમણે તેમની તાલીમ દરમિયાન ઘણા પડકારનો સામનો કર્યો, પરંતુ તેમણે તેમની હિંમત અને નિશ્ચયથી તમામ અવરોધો પાર કર્યા. જે પછી બે સપ્ટેમ્બર ઓગણીસો ચોરાણુંના રોજ હરિતા કૌરે ભારતીય વાયુસેનાનું Avro H S seven four eight વિમાન ઉડાવીને ઇતિહાસ રચ્યો. આ સમયે તેની ઉંમર માત્ર બાવીસ વર્ષની હતી. આ ઉડાન તેમના અને ભારતીય વાયુસેના માટે માઇલસ્ટોન સાબિત થઈ. આ ઉડાન સાથે તે ભારતીય વાયુસેનાની પ્રથમ મહિલા પાયલટ બની હતી. પરંતુ માત્ર બે વર્ષ પછી પચીસ ડિસેમ્બર ઓગણીસો છન્નુંના રોજ આંધ્રપ્રદેશના નેલ્લોરના વિમાન દુર્ઘટનામાં તેનું મૃત્યુ થયું હતું. બે સપ્ટેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ ભારતમાં વચગાળાની સરકારની સ્થાપના કરવામાં આવી. તેનો મુખ્ય ઉદ્દેશ્ય ભારતને સ્વતંત્રતા આપવાનો તેમજ બંધારણ તૈયાર કરવાનો હતો. ખરેખર Bharat બ્રિટિશ સંસ્થાનવાદી શાસન હેઠળ હતું. બીજા વિશ્વયુદ્ધ પછી ભારતમાં સ્વતંત્રતાની માંગમાં વેગ પકડ્યો અને બ્રિટિશ સરકાર પર ભારતને સ્વતંત્રતા આપવા માટે દબાણ વધવા લાગ્યું. આ ક્રમમાં બ્રિટિશ વડા ક્લેમેન્ટ એટલીએ ઓગણીસો છેતાલીસમાં ભારતમાં વચગાળાની સરકારની રચના કરવાનો પ્રસ્તાવ મૂક્યો. બે સપ્ટેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ ભારતમાં વચગાળાની સરકારની રચના કરવામાં આવી. આ સરકારે વોઇસરોયની એક્ઝિક્યુટિવ કાઉન્સિલનું સ્થાન લીધું, જે બ્રિટિશ ભારતમાં પહેલેથી જ અસ્તિત્વમાં છે. આ સરકારના વડા પંડિત જવાહરલાલ નહેરુ હતા, જેઓ તે સમયે કોંગ્રેસના મોટા નેતા હતા. આ સરકારે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ સુધી લગભગ એક વર્ષ કામ કર્યું. ત્યારબાદ Bharat આઝાદ થયું અને સ્વતંત્ર ભારતમાં નવી સરકારની રચના થઈ અને પંડિત જવાહરલાલ નહેરુ દેશના પ્રથમ વડાપ્રધાન બન્યા. બે સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતનું પ્રથમ સ્વદેશી વિમાનવાહક જહાજ આઈએનએસ વિક્રાંત લોન્ચ કર્યું. આ દિવસ ભારતીય નૌકાદળ અને દેશ માટે ખૂબ જ ગૌરવની ક્ષણ હતી, કારણ કે આ એરક્રાફ્ટ કેરિયરનું સંપૂર્ણ રીતે ભારતમાં જ નિર્માણ થયું હતું. આઈએનએસ વિક્રાંતનું નામ ભારતીય નૌકાદળના પ્રથમ એરક્રાફ્ટ કેરિયરના નામ પરથી રાખવામાં આવ્યું હતું, જેને ઓગણીસો એકોતેરમાં Bharat અને પાકિસ્તાનના યુદ્ધમાં મહત્વની ભૂમિકા ભજવી હતી.
આ નવું આઈએનએસ વિક્રાંત ભારતનું અત્યાર સુધીનું સૌથી મોટું અને સૌથી આધુનિક એરક્રાફ્ટ કેરિયર છે. તેનું બાંધકામ બે હજાર નવમાં શરૂ થયું હતું અને તેને બે હજાર બાવીસમાં ભારતીય નૌકાદળને સોંપવામાં આવ્યું હતું. તે સંપૂર્ણ રીતે ભારતીય ડિઝાઇન અને ટેકનોલોજી સાથે ઉત્પાદિત કરવામાં આવ્યું છે. તે આત્મનિર્ભર Bharat તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. આઈએનએસ વિક્રાંતનું વજન અંદાજે તેતાલીસ હજાર ટન છે. તેની લંબાઈ આશરે બસો બાસઠ મીટર અને પહોળાઈ બાસઠ મીટર છે. આ જહાજમાં મહત્તમ બાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે મુસાફરી કરી શકાય છે અને રોક્યા વિના પંદર હજાર કિલોમીટર સુધીનું અંતર કાપી શકાય છે. આઈએનએસ વિક્રાંતનો ઉપયોગ નૌકાદળની વિવિધ કામગીરીમાં થાય છે, જેમાં દરિયાઈ સુરક્ષા, સબમરીન વિરોધી યુદ્ધ, હવાઈ વિરોધી યુદ્ધ અને માનવતાવાદી સહાય જેવી પ્રવૃત્તિઓનો સમાવેશ થાય છે. બે સપ્ટેમ્બર ઓગણીસો નવ્વાણુંના રોજ બુલા ચૌધરીએ બીજી વખત ઇંગ્લિશ ચેનલ પાર કરવાનું ગૌરવ મેળવ્યું હતું. બુલા ચૌધરી બે જાન્યુઆરી ઓગણીસો સિત્તેરના રોજ પશ્ચિમ બંગાળમાં જન્મેલી એક અદ્ભુત મહિલા લાંબા અંતરની તરવૈયા છે. તેને પાંચ ખંડોના સાત સમુદ્ર તરીને પાર કર્યા છે. અર્જુન એવોર્ડી બુલા ચૌધરીને જલપરીનું બિરુદ આપવામાં આવ્યું હતું. તેણીએ બે વખત અંગ્રેજી ચેનલ પાર કરી છે અને આમ કરનાર તે એશિયાની પ્રથમ મહિલા છે. બે હજાર ત્રણમાં તેને ધ્યાનચંદ લાઈફટાઈમ અચીવમેન્ટ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. બુલા ચૌધરીનું પૂરું નામ બુલા ચૌધરી ચક્રવર્તી છે. ઇંગ્લિશ ચેનલ એ ઇંગ્લેન્ડ અને ફ્રાન્સ વચ્ચેનો એક સાંકડો જળમાર્ગ છે, જે ઉત્તર સમુદ્ર અને એટલાન્ટિક મહાસાગર વચ્ચે સ્થિત છે. આ જળમાર્ગ ચોત્રીસ કિલોમીટર પહોળો છે અને તેને સ્વિમિંગ કરીને પાર કરવો ખૂબ જ પડકારજનક કાર્ય માનવામાં આવે છે. બીજું વિશ્વયુદ્ધ સત્તાવાર રીતે બે સપ્ટેમ્બર ઓગણીસો પિસ્તાલીસના રોજ સમાપ્ત થયું. આ દિવસે જાપાને ઔપચારિક રીતે શરણાગતિ સ્વીકારી, બીજા વિશ્વયુદ્ધનો અંત કર્યો. પહેલી સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસના રોજ જર્મનીના પોલેન્ડના આક્રમણ સાથે બીજા વિશ્વયુદ્ધની શરૂઆત થઈ હતી. આ યુદ્ધમાં બે મોટા જૂથ હતા, સાથી અને ધરી શક્તિઓ. સાથી શક્તિઓમાં અમેરિકા, બ્રિટન, સોવિયત યુનિયન, ચીન, ફ્રાન્સ અગ્રણી હતા. અક્ષ શક્તિમાં જર્મની, જાપાન અને ઇટલી અગ્રણી હતા. એવું કહેવામાં આવે છે કે જર્મનીએ સાત આઠ મે ઓગણીસો પિસ્તાલીસના રોજ આત્મસમર્પણ કર્યું.
જેને યુરોપમાં વિક્ટરી ઇન યુરોપ ડે તરીકે ઉજવવામાં આવે છે. પરંતુ એશિયા અને પેસિફિક મહાસાગરના પ્રદેશમાં યુદ્ધ ચાલુ રહ્યું હતું, કારણ કે જાપાનને હજુ સુધી આત્મસમર્પણ કર્યું ન હતું. જાપાન પર શરણાગતિ માટે દબાણ કરવા માટે અમેરિકાએ ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસમાં હિરોશીમા અને નાગાસાકી પર અણુબોમ્બ ફેંક્યા, જેનાથી જાપાનને ભારે નુકસાન થયું. પંદર ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસના રોજ જાપાનને બિનશરતી શરણાગતિની જાહેરાત કરી અને બે સપ્ટેમ્બર ઓગણીસો પિસ્તાલીસના રોજ જાપાનના પ્રતિનિધિએ શરણાગતિ સાધનો પર હસ્તાક્ષર કર્યા અને ઔપચારિક રીતે બીજા વિશ્વયુદ્ધનો અંત આવ્યો. બે સપ્ટેમ્બર ઓગણીસો ઓગણસિત્તેરના રોજ વિશ્વનું પ્રથમ ઓટોમેટેડ ટેલર મશીન એટલે કે એટીએમ લોન્ચ કરવામાં આવ્યું. આ પ્રથમ એટીએમ અમેરિકાના ન્યૂયોર્ક શહેરમાં કેમિકલ બેંક દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું હતું. આ પ્રથમ વખત હતું જ્યારે લોકો બેંકની શાખા વગર પણ પૈસા ઉપાડી શકતા હતા. ડોનલ્ડ વેટ્ઝલનો પ્રથમ એટીએમ વિકસાવવાનો શ્રેય આપવામાં આવે છે. તેઓ એક અમેરિકન એન્જિનિયર હતા જેમણે એટીએમનો વિચાર કર્યો હતો. આ એટીએમ એટલું સફળ હતું કે તેને બનાવનાર કંપની ડોક્યુટેલે આગામી પાંચ વર્ષ એટીએમ માર્કેટનો સિત્તેર ટકા કબજો કરી લીધો. શરૂઆતના એટીએમ મશીન માત્ર પૈસા ઉપાડવા દેતા હતા. ખાસ કરીને દિવસના કોઈપણ સમયે બેન્કિંગ સેવાઓ પ્રદાન કરવા માટે બનાવવામાં આવી હતી. સમય સાથે એટીએમ મશીને અન્ય સેવા જેવી કે નાણાં જમા કરવા, બેલેન્સ તપાસવા, બિલ ચૂકવણી વગેરેની સુવિધા આપવાનું શરૂ કર્યું. એટીએમના આગમનથી બેન્કિંગ ઉદ્યોગમાં મોટો બદલાવ આવ્યો અને ગ્રાહકને તેમના બેંક ખાતામાંથી પૈસા ઉપાડવા માટે બેંક શાખા પર નિર્ભર ન રહેવું પડતું. આ એક એવી ટેકનોલોજી બની કે જે સમગ્ર વિશ્વમાં વધુને વધુ લોકપ્રિય બની અને આજે પણ એટીએમ મશીન બેન્કિંગ સેવાઓ માટે એક મહત્વપૂર્ણ સાધન માનવામાં આવે છે.